જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો મારા કલેજાઓ, તો અત્યારે તમને શું કહું કે જે મારો ગ્રુપ છે ને મારા ભાઈ, આખા જે મારા આખા ગ્રુપ ફૂલ થઈ ગયા. તો તમને અત્યારે હું શીખવાડી કે જે નવું ગ્રુપ મેં બનાવ્યું ને એમાં કઈ રીતના કરવાનું છે આપણે. તો અત્યારે હું તમને કહી દઉં, જો આપણે આ મોબાઈલ છે આપણો, તમારી પાસે હોય મારા કલેજા, આમ કરીને આપણું યુટ્યુબ લેવાનું અહીંથી. આ યુટ્યુબ જો છે, યુટ્યુબ ખોલી ઉપર સર્ચ બાર હોય, સર્ચ બારમાં અહીં લખવાનું Mithudi Mithudi Vlog. આ મારશું ને એટલે આપણું ચેનલ આવી જાય. આપણું ચેનલ તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેવાનું મારા કલેજા. સબસ્ક્રાઈબ કરીને ઓલ બેકન ઉપર દબાવી દો એટલે હાલે મારા કલેજા. આ નાડેન વગડે ભાગી જાય ક્યાંક. તો પછી આપણે જો આખા વિડીયો અમારા આમાં આખા જે છે એ ભાડા બાબતના. તો પછી તમારે આ પેલું વિડીયો હે, પેલું જ વિડીયો દેખાય તમને જો આ તારાપુરથી વેરાવળ રિટર્ન રેડી. તો એમાં ક્લિક કરવાનું, ક્લિક કરી ને પછી આપણે લાઈક કરવાનું. લાઈક કરીને પ્યારે પ્યારે ગમે કમેન્ટ કરી દેવાની મારા કલેજાવ. ને પછી ડાયરેક્ટ અહીં આપણે શું કહે કે મોરમાં વહી જવાનું. મોરમાં તમે જોવો આ બધી આવી જાય આખું. તો આવું આવી છે આખું મારા કલેજાવ. તો આમાંથી આપણે જો આ લિંક છે મારા ગ્રુપમાં જોડાવા માટે રેડી. તો આ મારું ગ્રુપ, એમાં મારી દેવાનું સર્ચ. એમાં મારી તમે ખુલી જવાની રાહ જોવાની મારા કલેજાવ. જો ખુલી જશે ને એટલે આવું આવી જાય. જો અહીં લખી ગયેલ કેટલા, જો અટાણે આગળ કલાક અડધી કલાક થઈ તો ઓગણીસ જણા મારા કલેજા આવી જાય. તો જલ્દી ને જલ્દી મારા કલેજા અહીં ગ્રુપ જોડાવા માટે તો જોડાવી દેજો મારા કલેજાવ. ને બીજું તમને શું કહું કે વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ જેટલા તમારા દોસ્તારો ડ્રાઈવર ભરવું હોય, ડ્રાઈવર ભાઈ હોય કે હેઠ હોય, બધી જે મારા કલેજા જોતા હોય આખા ગ્રુપમાં આવી આપણે ઓલ ઇન્ડિયા ગમે ત્યાંથી એમાં ભાડું મળી જાય મારા કલેજા. ને મારી પાસે આવે એટલે હું પેલું પેલું ભાડું એમાં નાખું. મારા ગ્રુપ જે એટલા પર્સનલ ગ્રુપ છે ને એમાં જ પેલું ભાડું હોય કે ભાઈ આ અહીં ગાડી છે આપણી, અહીંથી ને કંઈ ભાડું હોય તો કે ભાડું હોય ભાડું હોય તો એમાં નાખી દેવાનું, મારું ગ્રુપમાં નાખી દેવાનું ભાઈ અહીં ગાડી હોય તો કહેજો ભાઈ આ રીતના એનું ભાડું છે. ને ભાડું રિટર્ન મળી જાય, સ્પેશિયલ મળી જાય. તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો મારા કલેજા. ને એમાં મારા નંબર હે, એડમિન કરી ગયેલ હું જ હે, એડમિનમાં મારું નામ હોય ડાકી મયુર મારું નામ આવી છે મારા કલેજાવ. ફોટો ડીપીમાં નહીં દેખાડે તો એ એડમિન કરી ગયેલ છે, એ જ મારા નંબર છે. તો તમે મારા કલેજાવ ન મળતું હોય, તમે ક્યાંય હોય તો મને પર્સનલ ફોન કરીને કહેજો તો મારા કલેજા અડધી રાતે મારા ભાઈ હું ફોન ઉપાડી લે. આપણે જાગતા જ હોય, ડ્રાઈવર હોય તમને ખબર જ હોય, રનિંગ હોય એટલે જાગતા જ હોય. નહીં જાગતો હોય તો સવારે હું મિસકોલ મારી ગયેલો હોય તો તમારું જોઈ લે મારા કલેજા. તો ડ્રાઈવર ભાઈઓને શેર કરવાનું ન ભૂલતા ને લાઈક કરી દેજો મારા કલેજા, કમેન્ટ તો મારી કરી જ નાખજો મારા કલેજા.